rajkot જિલ્લામાં ધોરાજી નગરપાલિકામાં પરિવર્તન સાથે ભાજપનું શાસન આવતાની સાથે જ વિવાદ સર્જાયો છે. ધોરાજી નગરપાલિકાની ચૂંટણી પહેલાથી લઈ ચૂંટણીના પરિણામ બાદ ચર્ચામાં રહેલા પ્રમુખ સંગીતાબેન બારોટે એકાએક ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પદ ઉપરથી રાજીનામું આપી દેતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. પ્રદેશ કક્ષાની સૂચનાથી નિર્ણય લેવાયો હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ માટે ધોરાજી કોંગ્રેસના આ મામલે ધોરાજી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાની પ્રતિક્રિયા સામે આવી છે.
કાંઈ નહીં, મેં મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કંઈ વાંક નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કાંઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
બેન, ટૂંકા ગાળામાં જ માત્ર તેર દિવસમાં જ અચાનક આપે એવું તે શું થયું કે રાજીનામું દેવું પડ્યું?
મારી શક્તિ કરતાં વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું. કોઈ અન્ય કારણ નથી એમાં, કોઈ અન્ય કારણ નથી.
પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કાંઈ?
પક્ષ મારી સાથે જ છે, સંઘ મારી સાથે જ છે. મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી.
ભારતીય જનતા પાર્ટીને બહુમતી આવતા બક્ષીપંચ મહિલા પ્રમુખ પદ માટે સંગીતાબેન બારોટને પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા. તેર જ દિવસની અંદર સંગીતાબેને નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે. પ્રમુખ બનતા પહેલાં પણ ધોરાજીના રાજકીય માણસો અને ધોરાજીની પ્રજામાં એક લોકવાયકા પણ હતી કે સંગીતાબેનને અમુક લોકોના ઉપકાર ચૂકવવા માટે થોડા સમય માટે પ્રમુખ બનાવવામાં આવશે અને પ્રમુખ બનાવવામાં આવ્યા. પૂર્વ નક્કી થયેલ આયોજન મુજબ સંગીતાબેને રાજીનામું આપ્યું છે. સમગ્ર ધોરાજી વિસ્તારની જનતા જાણે છે કે કયા કારણોથી એમનું રાજીનામું લેવામાં આવ્યું છે. પ્રજાને આખી એ વાતનો ખ્યાલ છે, પણ ભારતીય જનતા પાર્ટીએ જે કાંઈ નિર્ણય કર્યો છે એ નિર્ણય એમનો પોતાનો છે અને પ્રજા પણ જાણે છે કે ભારતીય જનતા પાર્ટીએ સંગીતાબેન પાસેથી રાજીનામું શા માટે લીધું. અનેક કારણો લોકમુખે જે ચર્ચા થાય છે એ મુજબ એમનો વિડીયો અને અમુક ધોરાજીના ગયણા ગાંઠા લોકો નો ઉપકાર ચૂકવવા માટે ભારતીય જનતા પાર્ટીએ સંગીતાબેનને પ્રમુખ તરીકે પસંદ કર્યા હતા અને ત્યારે જ કન્ડિશન હતી અને શરત હતી કે પ્રમુખ પદેથી રાજીનામું એમને આપવું પડશે ને એના કારણે એમને રાજીનામું આપ્યું છે એવી ચર્ચા એ પ્રમુખ બન્યા તે દિવસથી જ ધોરાજીમાં હતી. હું એવું માનું છું કે નિયમ મુજબ આ રાજીનામું નગરપાલિકા નિયામકને આપવાનું હોય છે, પરંતુ સંગીતાબેને રાજીનામું કલેક્ટરને આપ્યું છે. કલેક્ટરે એ રાજીનામું સ્વીકારે છે કે નથી સ્વીકારતા એ પણ જોવાનો સવાલ છે.